નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, આજે આપણે એક એવી સ્ત્રીની વાત કરશું જે પ્રેરણાદાયક કહાની છે. તો દરેક મિત્રોને વિનંતી છે કે કહાની પૂરેપૂરી સાંભળજો, જેથી તમને કંઈક શીખવા મળશે. તો મિત્રો, વિનંતી કરીશ કે કહાની સારી લાગે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લામાં દિલ્હીથી 16 માઇલ દૂર સિહાની નામનું ગામ હતું. તે ગામમાં બ્રહ્મોદેવી નામની નવવધુ પરણીને સિહાનીમાં પોતાને સાસરે આવી. એના પિયરમાં તો આંગણામાં જ કૂવો હતો, પણ અહીં સિહાનીમાં બે ખેતરવા દૂર ગામને કૂવેથી પાણીની હેલ સિંચી લાવવી પડતી હતી. ઉમંગી ભરી નવોઢાના ઘરના કૂવાની ખોટ સાલી અને રાત્રે પિયુની પાસે એણે વાત મૂકી કે આપણા ફળિયામાં જ કૂવો હોય તો કેવું સારું, તું કાંઈ ગામમાં નવાઈ નવાઈની નથી આવી. અને પતિએ કહી દીધું કે કૂવામાં તારે એટલી બધી જરૂર હોય તો ખોદી લે તારી મેળે. એ વેણ બ્રહ્મોદેવીના હૈયામાં ખોતરાઈ ગયા. વળતી સવારે પાણી ભરવા જતાં પોતાની પડોસણો પરમાલી, શિવદેવી અને ચંદ્રાવતી સાથે એણે વાત કરી અને ચારેય સહિયરોએ મળીને એક યોજના ઘડી. એક સવારે ચારેય ધણી પોતપોતાના ખેતરે ગયા. પછી એ પાડોસણોએ ગામમાં ગોરને તેડાવ્યો, સારું મુહૂર્ત જોવડાવ્યું. પોતાના ઘરની લગોલગ એક કૂવો ખોદવા માંડ્યો. ઘરના આદમી સાંજે ખેતરેથી પાછા ફર્યા ત્યારે ફળિયામાં 8 ફૂટ ઊંડો ખાડો જોઈને અજાયબ થઈ ગયા. તે છતાં મોઢેથી તો એટલું જ બોલ્યા, અરે આ તે કાંઈ બાયડીઓના કામ છે, આફુરડી થાકશે અને પડતું મેલશે. પણ ખાડો તો દિવસે ને દિવસે ઊંડો થતો ગયો. ચારેય બાઈઓએ કૂવાની ધૂન એવી લાગી ગઈ હતી કે રોજ ઉઠીને ઊંધે માથે ખોદે જતી હતી. બે જણીઓ અંદર ઉતરીને ખોદે તો બીજી બે માટીના સુંડલા બહાર ઠાલવી આવે. પછી તો અડખે પડખેના છોકરાઓને બીજી થોડીક બાઈઓએ પણ ચાનક ચડી. ફક્ત ગામના મૂછાળા મર્દો જ હંસી કરતા અળગા રહ્યા. મુહૂર્ત કર્યા પછીના 20મા દિવસે બ્રહ્મોદેવીને શિવદેવી ખાડાના તળિયે ઊભી ઊભી તિક્કમ ચલાવતી રહી ત્યારે એમના પગના તળિયેથી શીતળ જળની સરવાણી ફૂટી. એમ વાતમાં ને વાતમાં આખો કૂવો ખોદાઈ ગયો. ટાબરિયાઓએ કિકિયાટા કર્યા, ગામની સ્ત્રીઓએ હરખના ગીતો ગાયા. હવે તો પુરુષોએ પણ તારીફ કરી. આખા ગામમાં આનંદની લહેરી ફળી વળી. પંચાયત ભેગી થઈ ને તેણે કૂવા પર પથ્થર સિમેન્ટનો પાકો મંડાણ મૂકવાનો ખર્ચ મંજૂર કર્યો. આપણું સૌભાગ્ય એ છે કે બ્રહ્મોદેવી અને તેની આવી સહિયરો ગામે ગામ પડેલી છે, ખોદી લે તારી મેળે કહીને કોઈ વાર એણે ચાનક ચડાવી જોજો. તો મિત્રો, તમને આજની આ કહાની કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું એક નવા કહાનીના વીડિયો સાથે.